નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે એસબીઆઈ ફાઉન્ડેશનના આશા સ્કોલરશીપ પ્રોગ્રામ વિશે, જે અંતર્ગત ધોરણ છ થી બારમાં અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીને દર વર્ષે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ કાર્યક્રમ હેઠળ સ્કોલરશીપ મેળવવા માટે તમે પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન અરજી કરી શકશો. મિત્રો, આ કાર્યક્રમ હેઠળ સ્કોલરશીપ મેળવવાની પાત્રતા વિશે વાત કરીએ તો પાછલા ધોરણમાં વિદ્યાર્થીએ પંચોતેર ટકા અથવા તેથી વધારે ગુણ મેળવેલા હોવા જોઈએ. આ ઉપરાંત અરજદારના કુટુંબની વાર્ષિક આવક છ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. મિત્રો, એસબીઆઈ ફાઉન્ડેશન સ્કોલરશીપ પ્રોગ્રામમાં પચાસ ટકા જગ્યાઓ મહિલા માટે એટલે કે કન્યાઓ માટે અનામત રહેશે. હવે એસબીઆઈ ફાઉન્ડેશન સ્કોલરશીપ પ્રોગ્રામ અંતર્ગત અરજી કરવા માટે જે જરૂરી આધાર પુરાવા છે તેની વાત કરીએ તો તેમાં ગયા વર્ષની માર્કશીટ, આધાર કાર્ડ, ચાલુ વર્ષની ફીની રસીદ, બોનોફાઇડ સર્ટિફિકેટ, અરજદાર કે માતા પિતાના બેંક ખાતાની વિગતો, આવકનું પ્રમાણપત્ર, અરજદારનો ફોટોગ્રાફ અને જો લાગુ પડતું હોય તો જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અને આ પ્રોગ્રામ હેઠળ અરજી કરવા માટે તમારે બડી ફોર સ્ટડીની વેબસાઇટ પર પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ફરી મળીશું નવી યોજના અને નવી માહિતી સાથે.